જોહાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો decision news Gujarati. હું આપની સાથે દિનેશ. નર્મદા જિલ્લામાં દેડિયાપાડા તાલુકામાં આવેલું સાબુટી ગામ, જ્યાં આજે 7મી મે મતદાન થવાનું હતું, પણ સમગ્ર ગ્રામજનોએ મળીને મતદાન કરવાનું ટાળ્યું હતું. જેના કારણો એવા હતા કે કેટલાક સમયથી 3થી 4 વર્ષ અંદાજિત જે શાળાના ઓરડાઓ હતા જે બન્યા નહીં અને આજે બાળકોએ ભણવા માટે તકલીફ, ગામમાં અલગ અલગ જગ્યાએ ક્લાસરૂમ ચાલે છે. તેવામાં ગ્રામજનોએ લોકસભાની ચૂંટણી 2024નો વિરોધ દર્શાવતા સમગ્ર તંત્ર, નર્મદા જિલ્લાનું તંત્રના અધિકારીઓ દોડતા થયા હતા. જેમાં મામલતદાર અને જિલ્લા શિક્ષણ અધિકારીઓને જાણ થતાં તાત્કાલિક ધોરણે જિલ્લા શિક્ષણ અધિકારી અને મામલતદાર ત્યાં પહોંચ્યા હતા અને ગ્રામ લોકોને રીઝવવાના પ્રયત્ન કર્યા હતા. તેમ છતાં ગ્રામ લોકોએ એક જ અરજ પકડેલી કે અમારી શાળા ક્યારે બનશે, અમારા બાળકો સારા ઓરડામાં ક્યારે ભણશે? જેને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ એક બાહેધરી પત્રક લખી આપ્યો છે, જે પત્રમાં લખ્યું છે કે તો આ ચૂંટણી બાદ આજે મતદાન કરો અને થોડા સમય બાદ આ ઓરડાનું કામ ચાલુ કરાવીશું એવી બાહેધરી આપેલી. જ્યાં સુધી ઓરડા નહીં બને ત્યાં સુધી પતરાના શેડ બનાવી આપવાની બાહેધરી આપી છે. આ શાળાના ઓરડા ક્યારે બનશે એ તો જોવાનું રહ્યું, પણ હાલ 2024ની લોકસભાની ચૂંટણી છે, જેમાં ગ્રામ લોકોએ 12 વાગ્યા પછી મતદાન ચાલુ કર્યું છે અને આજે કેટલા ટકા મતદાન થયું છે અને સારું મતદાન થયું છે એવું ગ્રામજનોના સાથે સંપર્ક કરવાથી તેમણે વાત કરી છે કે ગામમાં સારું મતદાન થયું છે. આજે જે સમગ્ર ઘટના થઈ હતી જેનો વિડીયો વાયરલ થયો છે, જે આપણે જોશું. આવો જોઈએ વિડીયોમાં.
હું લેખિતમાં આપવા માટે જ ત્યાંથી આવ્યો, બરાબર? નહીં તો વાત જ કરવાની હોય તો ત્યાંથી ના કરતે. પહેલા મને સાંભળી લો શું છે, પછી આપણે આગળની વાત કરીએ. આમાં કેવું છે, સ્કૂલોના ઓરડા જે મંજૂર થાય એ સ્કૂલના મહેકમ પ્રમાણે મંજૂર થાય. સ્કૂલ 1થી 8 ધોરણની હોય પણ 8 રૂમ મંજૂર થાય નહીં. સ્કૂલના વિદ્યાર્થીઓ કેટલા છે, શિક્ષકોનું મહેકમ કેટલું મંજૂર થયું છે અને મહેકમ 31/7, 31 જુલાઈની સ્થિતિ આખું મંજૂર થાય છે, બરાબર છે? એટલે તમારા જે ઓરડા મંજૂર થયા છે એ નિયમ પ્રમાણે જ મંજૂર, કારણ કે આ બધું ઓનલાઈન ચાલે છે.
અમારી સ્કૂલ તો આખે આખી તૂટી છે.
તમારી આખે આખી તૂટી.
સ્કૂલ બી આખે આખી બનવી જોઈએ ને.
હું એ જ વસ્તુ તમને કહું છું, અહીંયા ઓરડાની વાત છે ને સ્કૂલની વાત છે. સ્કૂલની વાત મેં તમને અગાઉ કીધું પ્રમાણે કે એની મંજૂરી માટેનું જે કંઈ પણ મંજૂર થયું છે એના 7 વખત વર્ક ઓર્ડર થયા છે, બરાબર? ટેન્ડરિંગ થઈ ગયું છે.
સ્કૂલ તો થશે ને અમારી?
થશે જ ને.
ને ખાલી ઓરડા આપીને ત્યાંથી પતી જાય એવું નથી.
ના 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 ના, સ્કૂલ થશે જ, સ્કૂલ થશે જ, બરાબર છે. પણ દરેક વસ્તુમાં કેવું છે કે એનો એક પ્રોસેસ હોય આખી, બરાબર? આપણે એમ કે ભાઈ આજે હું કીધું ને આવતીકાલથી કામ ચાલુ થઈ જાય એવું ના થાય. આખી ટેન્ડર પ્રક્રિયા થાય, ટેન્ડર પ્રક્રિયામાં 10-15 દિવસનું ટેન્ડર ભરવાનું થાય, ત્યાર પછી ઓપન કરવાનું અંદર થાય, એટલે આખી એક પ્રોસેસ હોય, બરાબર? તાત્કાલિક આ વસ્તુ થાય નહીં. અને 7 વખત થયું છે, એક વખત નહીં. તમે કહેતા હશો તો જે આવું ઇલેક્શન પૂરું થઈ જશે, આજે પૂરું થઈ જાય, બરાબર? 2 કે 3 દિવસમાં હું ટીપીઓને, અમારા ટીપીઓને હું લેટર પણ મોકલી આપીશ કયા કયા તારીખોની અંદર ટેન્ડરિંગ થયું છે, બરાબર છે? હવે ઓનલાઈન છે, ઓનલાઈનમાં બધું જ પારદર્શક છે, બધું જ બધા જોઈ શકે છે. એની વેબસાઇટ છે, વેબસાઇટ પર બધું જ જોઈ શકશો કે ક્યાં શું કયા સમયમાં થાય, બરાબર? રહી વાત ઓરડાની, તો ઓરડાની અંદર
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.